રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, તો બીજી તરફ સ્ત્રી સશક્તિકરણની ગમે એટલી વાતો કરીએ પણ જે દુષ્કર્મના કિસ્સાઓ છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે અને જે તેના આંકડાઓ સામે આવી રહ્યા છે તે ચોંકાવનારા આંકડાઓ છે. હાલ તો નવરાત્રીની સિઝન પૂરી થઈ, ભલે પોલીસે તેનું કામ સારી રીતે કર્યું હોય, પરંતુ નવરાત્રી પછી જે દુષ્કર્મના કિસ્સાઓ વધ્યા છે તેને લઈને જ આજે ચર્ચા કરવી છે અને આપણી સાથે છે યુવા પત્રકાર નિધિ ગઢવી, સાયકોલોજી કાઉન્સેલર કર્તવ્યબેન ભટ્ટ. બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા નિધિબેન, તમારી પાસેથી સમજવું છે, દિવસે ને દિવસે જે દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે, લોકોની જે મનસ્થિતિ છે તેમાં બદલાવ આવી રહ્યો છે, શું કહેશો?
જી ભગવતી, જે રીતે આપે વાત કરી કે દિવસે ને દિવસે આ જે કિસ્સાઓ છે એ વધી રહ્યા છે, તો મારે આ વાત ઉપર વધારે ભાર મૂકવો છે કે આ જે કિસ્સાઓ જે છે એ દિવસે ને દિવસે વધી નથી રહ્યા, આંકડાઓ જે છે એ વધી નથી રહ્યા, પરંતુ ખરેખર થઈ એવું રહ્યું છે કે જે કેસ જે છે રજીસ્ટર થવાની જે સંખ્યા છે એ વધી રહી છે. ખરેખર તો વાસ્તવિકતા એવી છે કે આ જે કિસ્સાઓ છે એ પહેલા પણ એટલા જ હતા અને અત્યારે પણ એટલા જ છે, અને કહી શકીએ કે જે રીતે વસ્તી વધી રહી છે એ રીતે કિસ્સાઓ પણ વધી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે હવે લોકો એટલા જાગૃત થયા છે કે એ કેસ રજીસ્ટર કરે છે. તમને જાણીને ખૂબ નવાઈ લાગશે કે ભારતની અંદર કેરળ એવું રાજ્ય છે જ્યાં સૌથી વધુ બળાત્કારના કિસ્સાઓ વધી રહ્યા છે. હવે આ જાણીને તમને આશ્ચર્ય થશે કે ભાઈ કેરળ જે છે એ તો સૌથી વધુ સાક્ષર રાજ્ય છે ભારતનું, તો જ્યાં સાક્ષરતા આટલી વધુ છે ત્યાં બળાત્કાર જેવા કિસ્સાઓ બનવા એ કઈ રીતે શક્ય છે, કે એના આંકડાઓ વધુ સામે આવવા એ કઈ રીતે શક્ય છે? તો છે એવું કે એ લોકો ભણેલા ગણેલા છે, વેલ એજ્યુકેટેડ રાજ્ય છે કેરળ, એટલા માટે જે કેસ છે એ રજીસ્ટર થવાની સંખ્યા વધુ છે, એટલે આંકડાઓ જે છે એ ત્યાં વધારે સામે આવે છે. અને ભારતના જે બીજા રાજ્યો છે એની સરખામણીએ કેરળમાં આંકડા મોટા દેખાવાનું કારણ આ છે. બીજા જે રાજ્યો છે ત્યાં અલગ અલગ કારણોસર જે મહિલાઓ હોય છે, દીકરીઓ હોય છે, એ કેસ રજીસ્ટર નથી કરાવતી, અને આ જે અલગ અલગ કારણો છે એમાં પણ ઘણું આપણે જો વાત કરીએ, ઊંડાણમાં ઉતરીએ તો સૌથી મોટું કારણ છે, સૌથી મોટી બીક છે એ છે સામાજિક. દીકરીઓ ડરી જતી હોય છે કે મારા મમ્મી પપ્પા મને શું કહેશે, આડોશી પાડોશી શું કહેશે, સગાવાલાઓ શું કહેશે, અને આવી ઘણી બધી સામાજિક જે લઘુતા ગ્રંથિથી આપણે પીડાઈ રહ્યા હોય છે એના કારણે દીકરીઓ જે છે એ ડરી જતી હોય છે અને કેસ રજીસ્ટર નથી કરાવતી. આ સિવાય પણ અન્ય ઘણા બધા કારણો હોય છે જેના કારણે કેસ રજીસ્ટર નથી થતા અને આંકડાઓ જે છે એ ઓછા દેખાતા હોય છે, પણ વાસ્તવિકતા એ છે કે આ કેસ પહેલા પણ બનતા હતા અને અત્યારે પણ બને છે. તો હવે ખાલી પોઝિટિવ એક બદલાવ એટલો આવ્યો છે કે કેસની આંકડાઓની જે સંખ્યા છે એ વધી રહી છે, કારણ કે કેસ રજીસ્ટર થવાના શરૂ થઈ ગયા છે. કેરળની જેમ આપણે પણ કેસ રજીસ્ટર કરતા થઈએ અને જેમ કેસ રજીસ્ટર થશે એનાથી વધારે ખ્યાલ આવશે કે કેટલા કિસ્સાઓ બની રહ્યા છે અને એના ઉપર વધુ કડક કાયદાઓ અને વધુ કડક નિયમો બનશે ત્યારે જઈને આ જે કિસ્સાઓ છે એને આપણે મહદઅંશે ઘટાડી શકીશું. જી
જે કર્તવ્યબેન, તમારી પાસેથી જાણવું છે કે તમારી પાસે ઘણા બધા એવા કિસ્સાઓ આવતા હોય છે, અત્યારે જે વધુ પડતા કિસ્સાઓ હોય તો તમે જોતા હોય નાની બાળકી પર પણ દુષ્કર્મ થાય છે અને વૃદ્ધા પર પણ દુષ્કર્મ થાય છે. તમે કઈ રીતે જુઓ છો, નાના કારણો તમને કયા લાગી રહ્યા છે?
જી, જે તમે વાત કરી કે નાની બાળકીઓ હોય કે આજે મોટી ઉંમરની કોઈ વયસ્ક વ્યક્તિ છે, કોઈ પણ સેફ નથી એવું કહી શકીએ.
હમ
અને આમ જોઈએ તો જો દરેક વ્યક્તિ પોતાની જવાબદારી લે તો દરેક વ્યક્તિ એક સેફ બની શકે છે, પોતાની જાતને સેફ બનાવી શકે છે. કારણ કે આપણે લોકોની માનસિકતા નથી બદલી શકવાના.
હમ
આ જે લોકોની માનસિકતા છે ને એના ઉપર આ સવાલ છે કે આ બધા જે કેસીસ આવે છે, આવા કિસ્સાઓ બને છે, એની પાછળ જવાબદાર છે લોકોની માનસિકતા. કે અમુક વ્યક્તિઓ એવા છે, જેમ કે જેમ નાની બાળકીઓ પર જે કિસ્સાઓ વધે છે કે બળાત્કારના ને એવા, તો એક સાયકોલોજીકલ ડિસઓર્ડર છે, પીડોફિલિયા ડિસઓર્ડર જેને કહેવામાં આવે છે. અને એના પરિણામે એમાં એવું જોવા મળે છે કે નાની બાળકીઓ છે એના પ્રત્યે એ ડિસઓર્ડરથી પીડિત વ્યક્તિ છે એના આકર્ષણ વધે છે અને પોતાની જાત ઉપર ઘણી વખત કંટ્રોલ છે એ ગુમાવી બેસે છે, પોતાની ઇમોશન્સ છે એની પર નિયંત્રણ રાખી શકતા નથી અને પરિણામે આવા દુષ્કર્મના કિસ્સાઓ વધતા જાય છે. અને નાની બાળકી હોય કે યુવાવસ્થાની કોઈ વ્યક્તિ છે કે પ્રૌઢ વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિ છે એની સહમતિ વગર એની સાથે જે દુષ્કર્મ કરવામાં આવે છે એની પાછળ એક જવાબદાર એક કોઈ પણ એક પરિબળ હોય તો એ માનસિકતા છે. અને આવી માનસિકતાને આપણે ઓળખવી પડશે સૌથી પહેલા તો. આવી માનસિકતાવાળા લોકો છે હંમેશા આપણી આસપાસ જોવા મળતા હોય છે. મોટા ભાગે જે બળાત્કારના કિસ્સાઓ છે એમાં એવું જ જોવા મળતું હોય છે કે નજીકની જાણીતી વ્યક્તિ અથવા તો જેના સંપર્કમાં તમે રોજ આવો છો, કે પછી વ્યક્તિ તમારી ઘરની હોઈ શકે, સગા સંબંધી હોઈ શકે, પાડોશી હોઈ શકે, તમે જે જગ્યા પર રોજ જાઓ છો એ તમારી સ્કૂલ કોલેજ હોય કે કાર્યસ્થળ હોય, એ વ્યક્તિ કે જેની સાથે તમે રોજ સંપર્કમાં આવો છો એ એ વ્યક્તિ દ્વારા બળાત્કાર કરવામાં આવે છે. એવા કિસ્સાઓ લગભગ બધા કિસ્સાઓમાં જોવા મળે છે કે જે આપણે કહી શકીએ કે જે બળાત્કારના કિસ્સાઓ છે એમાં મોટા ભાગે આ જ રીતનું જોવા મળે છે. તો આપણી આસપાસ જ્યારે આવી માનસિકતાવાળા લોકો છે તો સૌથી પહેલા તો આપણે એમને ઓળખવા જોઈએ અને એને ઓળખીને એનાથી એક સેફ ડિસ્ટન્સ છે હંમેશા મેન્ટેન કરીને રાખવું જોઈએ. આપણને વ્યક્તિ છે એનું વર્તન કંઈક અજુગતું લાગે છે તો હંમેશા આપણે એનાથી એક સેફ ડિસ્ટન્સ મેન્ટેન કરવું જોઈએ. એ બોલાવે છે ત્યારે એની સાથે એકલા જવું એ ટાળવું જોઈએ.
અને બીજું કે ખાસ સેફટી માટે જો વાત કરીએ કે આપણે એવું નથી કહેતા કે છોકરીઓ છે એને દસ વાગ્યા પહેલા ઘરમાં આવી જવાનું કે સાત વાગ્યા પહેલા ઘરમાં આવી જવાનું કે એવી કોઈ આપણે બાંધીને નથી રાખતી. પણ એક વસ્તુ જે જોવા મળે છે કે ભાઈ તમને ખબર છે કે રાતના અંધારું છે, તમે એકલા છો અથવા તો તમારી સાથે કોઈ એક વ્યક્તિ જ છે કે તમારી ફ્રેન્ડ છે અને તમને ખબર છે કે આ સુમસાન ગલી છે અને ત્યાં આવા આવારા તત્વો રહે છે, ત્યાં બેસતા હોય છે, તો એ ગલીમાંથી આપણે ન નીકળીને થોડા મેઇન રોડથી આપણે જઈએ. આ વસ્તુ નાની નાની જે બધી બાબતો છે એનું આપણે એક સ્ત્રી તરીકે પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આવા માનસિકતાવાળા લોકો છે એનાથી આપણે એક ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ. અને બીજી વસ્તુ કે તમારી આસપાસ એ વ્યક્તિ ચાહે તમારા ઘરની હોય કે તમારા સગામાં કોઈ હોય કે તમારા જાણીતામાં હોય, તમને આવી માનસિકતાવાળી કોઈ વ્યક્તિ દેખાય છે તો એનાથી એલર્ટ થવાની જરૂર છે.
જી નિધિ, તમારી પાસેથી સમજવું છે કે દિવસે ને દિવસે જે પ્રમાણે આપણે વાત કરી કે આંકડાઓ વધી રહ્યા છે, પોલીસ તેનું કામ કરી રહી છે, તેઓને સજા પણ મળી રહી છે, પરંતુ ક્યાંક એવું નથી લાગી રહ્યું કે જે સજા મળે છે એનો ખૂબ લાંબો સમયગાળો છે, તેને લઈને એ કોઈ એક એવો દાખલો નથી ફિટ થતો કે જે આવા આવારા તત્વો છે તેમાં બીક બેસે કે જો અમે પણ આવી કઈ હરકત કરીશું તો ક્યાંક અમને પણ આવી સજા થશે?
જી ભગવતી, અત્યારે છે ને જે પ્રમાણે તમારો પ્રશ્ન છે તો મારે એક નરી વાસ્તવિકતા લોકોની સામે રાખવી છે કે હાલમાં જ નેશનલ ક્રાઇમ બ્યુરો જે છે એમણે આંકડાઓ અમુક બહાર પાડ્યા છે અને આપણા આંખ ઉપર જે સબ સલામત સબ સહીના જે ચશ્મા આપણે પહેરેલા છે ને એ ઉતારી દીધા છે, કારણ કે ગુજરાતના બે શહેરો સુરત અને અમદાવાદ અસુરક્ષિત, ભારતના જે દસ અસુરક્ષિત શહેરો છે એમાં ગુજરાતના બે શહેરોનો સમાવેશ થાય છે.
હમ
સુરત આખા ભારતની અંદર ત્રીજા નંબરે સૌથી અસુરક્ષિત શહેરમાં આવે છે. હવે આપણે વાતો કરતા હોઈએ છીએ કે ગુજરાત જેવું તો સુરક્ષિત રાજ્ય કોઈ ન હોઈ શકે અને આપણે કોલકાતાને દિલ્હીના ઉદાહરણ દેતા હોઈએ છીએ, તો એ કોલકાતા જે છે એ safest city of the of India છે.
હમ
અને કોલકાતા જ્યારે સુરક્ષિત શહેરોમાં પ્રથમ નંબરે આવે છે અને સુરત અસુરક્ષિત શહેરોમાં ભારતમાં ત્રીજા ક્રમાંકે અને ગુજરાતમાં પહેલા ક્રમાંકે આવે, ત્યારે આપણે વિચાર કરવાની અહીંયા જરૂર છે કે આને આપણે સુરક્ષિત કહેશું કઈ રીતે? આપણે આંખ ઉપર જે ચશ્મા પહેર્યા છે કાઢી નાખો, સબ સલામત નથી. તમારી આજુબાજુ જુઓ કે જે આંકડાઓ કઈ રીતે વધી રહ્યા છે અને પોલીસ, આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ કે પોલીસ પોતાની કામગીરી કરે છે કરે છે નો ડાઉટ, બરાબર છે. ગયા વર્ષે જે રીતે આપણે નવરાત્રીમાં જોયું તો કે એક સિક્વન્સ જાણે થઈ ગયો હતો કે નવરાત્રીમાં દર એક દિવસે કે દર એકાત્રે બળાત્કારના જે કિસ્સાઓ છે એ સામે આવી રહ્યા હતા.
આ વર્ષે એમાં થોડો ફેરફાર થયો છે અને ફેરફાર શું થયો છે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન કોઈ કિસ્સાઓ સામે નથી આવ્યા, પણ નવરાત્રી પૂરી થઈ કે તરત જ ફરી ચાલુ થઈ ગયા.
હમ
તેમાં પોલીસે પણ ખૂબ અરખાઈ જવાની જરૂર નથી. આ જે આંકડાઓ છે એ સામે આવી રહ્યા છે. નવ દિવસ દરમિયાન તમે સારી રીતે તમારી જે કામગીરી હતી, તમારી જે ફરજો હતી એ બજાવી, પણ નવ દિવસ પછી પણ ફરી ચાલુ થઈ જવા એટલે એવું એવું નતું કે નવ દિવસ પૂરતું જ આ બ્રેક હતો કે નવ દિવસ પૂરતી જ જે દીકરીઓ છે એ શક્તિ સ્વરૂપા અને જગદંબા હતી, નવ દિવસ પછી શું? એટલે પોલીસ, અને હજી આપણે પોલીસની કામગીરીની વાત કરીએ તો હજી એ દિવસ વધારે દૂર નથી કે આણંદના આંકલાવમાં જે દીકરી ગાયબ હતી ને પછી એનું જયારે મૃતદેહ ત્રણ દિવસ બાદ નદીમાંથી મળ્યો અને એનો જે આરોપી હતો બળાત્કારી, એને પોલીસ કાનમાં કંઈક કહે છે અને અચાનક એ લંગડો ચાલવા લાગે છે. તો આ એ જ પોલીસ છે, એ જ ગુજરાતની પોલીસ છે. એટલે પોલીસને પણ કહેવું છે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન કોઈ દુષ્કર્મના કિસ્સા સામે નથી આવ્યા તો જાજુ તમારે અરખાઈ જવાની જરૂર નથી. આ કિસ્સાઓ નવ દિવસ પછી તરત સામે આવ્યા આવવા લાગ્યા છે અને આ આંકલાવનો કિસ્સો હજુ જૂનો નથી થયો, એ તાજો જ છે. એટલે અહીંયા પોલીસની કામગીરી જે છે એ તો કાયમ શંકાના દાયરામાં રહેતી જ હોય છે. પરંતુ અમુક જે બીજી તમે વાત કરી કે ન્યાય પ્રણાલીમાં ક્યારેક થઈ જતું હોય છે, સમય લાગી જતો હોય છે, એના કારણે મારે તમને બે ત્રણ કિસ્સાઓ કહેવા છે કે હાલમાં જ વડોદરામાં વડોદરાની જે કોર્ટ છે એણે એક દુષ્કર્મનો જે જૂનો કેસ હતો એમાં વીસ વર્ષની સખત કેદની સજા આપી છે.
હમ
એ સિવાય સુરતની કોર્ટે એક યુવતી પર બળાત્કાર ગુજારનાર જે નરાધમ હતો એને દસ વર્ષની સજા ફટકારી છે. અને એ સિવાય કાલાવડમાં પણ એક આવો બળાત્કારી હતો એને વીસ વર્ષની સજા આપવામાં આવી છે. તો આ જે બધા આંકડાઓ છે, દસ વર્ષની કેદ, વીસ વર્ષની કેદ, એ સિવાય એમનો એમની પાસેથી નાણાકીય દંડ પણ વસૂલવામાં આવે છે. એટલા માટે હવે પ્રશ્ન એ ઉઠે છે કે પોલીસ જે છે એની ઝડપી કામગીરી કરે છે, ખૂબ ટૂંકા ગાળામાં જે આરોપી હોય છે, દુષ્કર્મી હોય છે, એને પોલીસ પકડી લાવે છે, એ પછી એને કોર્ટમાં સોંપી દે છે. કોર્ટ જે છે એ પણ દસ કે વીસ વર્ષ જેવી આવી આકરી સજાઓ આપે છે. કોલકાતામાં આપણે ગયા વર્ષે જોયું હતું કે જે આરજી કાર મેડિકલ કોલેજનો જે મર્ડર અને રેપનો જે કિસ્સો હતો, તો એમાં એ જે આરોપી હતો એને જે સજા આપવામાં આવી આજીવન કેદની સજા આપવામાં આવી.
હમ
તો આટલી હદે આપણી સજાની જે ન્યાય પ્રણાલી આપી રહી છે છતાં આ કિસ્સાઓ વધી રહ્યા છે, એ જે છે એ ચિંતાજનક છે.
જી કર્તવ્યબેન, તમારી પાસેથી સમજવું છે, કારણ કે જ્યારે આવા કિસ્સાઓ બને છે ત્યારે વધારે પડતી એવી વાતો થાય છે કે જે આરોપી છે એ પરપ્રાંતીય હતો, એટલે પરપ્રાંતીયો છે એ જ આવું કરે છે એવું નથી. ઘણી વખત એવા કિસ્સાઓ પણ સામે આવે છે કે એક નાની બાળકી છે તો તેના પિતા છે તે તેના ઉપર દુષ્કર્મ કરે છે. એટલે આખી જે માણસની મનોસ્થિતિ છે તે બદલાઈ રહી છે, તેના પર તમે શું કહેશો?
જી, તમે બહુ જ સાચી વાત કહી અને આવા કિસ્સાઓ બહુ બધા છે કે જે જેમાં ઘરની જ કોઈ વ્યક્તિ હોય, એ પછી એના પિતા હોય છે, ભાઈ હોય છે, ફુવા છે, માસા છે, કાકા છે, આ બધા જે રિલેશન જે સાવ ઘરના કહેવાય, એમના દ્વારા જ ઘરની જ કોઈ સ્ત્રી છે, કોઈ છોકરી છે, એની ઉપર બળાત્કાર ગુજારવામાં આવે છે અને પછી ધમકીઓ આપવામાં આવે છે કે જો તમે ઘરની કોઈ વ્યક્તિને આ વિશે જાણ કરશો તો અમે આવું કરી નાખશું, અમે આવું કરી નાખશું.
હમ
અને છોકરીઓ છે મોસ્ટલી જે નાની જે બાળકીઓ છે એ આ ધમકીઓથી ધમકીઓથી ડરી જતી હોય છે, કારણ કે એમને એવું લાગે છે કે આના કારણે સંબંધો બગડશે. સંબંધો બગડવાના બીકના કારણે એ બાળકીઓ છે ક્યાંય બોલી શકતી નથી, અથવા ઘણી વખત એવું પણ જોવા મળે છે કે બાળકી એ પોતાની માતાને વાત કરે છે, તેમ છતાં એની માતા એમ કહે છે કંઈ વાંધો નહીં, હું એને સમજાવી દઈશ, હવે પછીથી એવું નહીં કરે. પણ આ કોઈ વાતનું સોલ્યુશન નથી. આના માટે ખરેખર નક્કર પગલાઓ લેવા જ જોઈએ. એ વ્યક્તિ ચાહે તમારા ઘરની હોય, એ વ્યક્તિ તમારી પાડોશી હોય, તમારા સગા સંબંધીઓમાં છે, મિત્ર વર્તુળમાં છે કે કોઈ પણ વ્યક્તિ છે, તમારા કાર્યસ્થળ પર કોઈ વ્યક્તિ છે, તમારી શાળા કે કોલેજમાં કોઈ વ્યક્તિ છે કે જે જેનું વર્તન છે એ તમને યોગ્ય નથી લાગતું અથવા તો એ નોર્મલ કરતા થોડુંક એબનોર્મલ વર્તન છે, તમારાથી વધારે ક્લોઝ આવવાનો પ્રયત્ન કરે છે, એની નજર કઈ રીતે જાય છે આપણને એક સ્ત્રી તરીકે ખબર પડી જ જાય. તો આવી કોઈ વ્યક્તિ એ તમને જોવા મળે છે તો એના માટે તમારે નક્કર પગલાઓ લેવા જ જોઈએ. ત્યારે અમુક સંબંધો એવા હોય કે કદાચ ના હોય ને વધારે સારું.
અને ખાસ આપણે જોઈએ છે કે કર્તવ્યબેન, જે આજનું યુવાધન છે, યુવાનો છે, એમાં ક્યાંક ધીરજ ખૂટી રહી છે, ફિઝિકલ અટ્રેક્શન વધી રહ્યા છે અને તેને લઈને પણ આ બધી ક્યાંક અસરો થતી હોય, તેના વિશે શું કહેશો?
જી, જે યુવાધન છે એનામાં અટ્રેક્શનના પ્રશ્નોને એવા વધતા જાય છે અને એવું આપણે કહી શકીએ કે ખાલી યુવાનો જ નહીં, જે ટીનેજર્સ છે એમાં પણ યુવાનો કરતા પણ વધારે અટ્રેક્શનના પ્રશ્નો વધતા જાય છે. કે આજે શાળાના અમે બાળકો જોઈએ તો એ લોકો ઘણા બધા કહેતા હોય છે. આજે આઠમા ધોરણની વ્યક્તિ છે, આઠમા ધોરણની છોકરી આવીને એમ કહે છે કે હું ડિપ્રેશનમાં છું. હવે પૂછીએ કે કેમ, શું કારણ છે, તો કે મારું ચોથી વખત બ્રેકઅપ થઈ ગયું. એટલે જે ટીન એજમાં જે અટ્રેક્શનના પ્રશ્નો છે એ વધતા જાય છે ને એ લોકોને ખ્યાલ નથી રહેતો કે અટ્રેક્શન ક્યાં સુધી જાય છે, એની એના લિમિટેશન્સની ખબર નથી પડતી. જે હોર્મોનલ ચેન્જીસ એના બોડીમાં આવે છે એના કારણે આ બધા પ્રશ્નો ઊભા થાય છે, સમજી શકાય. પણ દરેક વ્યક્તિને પોતાની એક લિમિટેશનની ખબર હોવી જ જોઈએ. સેલ્ફ કંટ્રોલ હંમેશા વ્યક્તિનો પોતાની સાથે હોવો જ જોઈએ. આજે તમને અટ્રેક્શન થાય છે, હોર્મોનલ ચેન્જીસના કારણે આ બધા પ્રશ્નો થાય છે, પણ તમારું એક માઇન્ડસેટ હોવું જોઈએ કે મારે આમાં કેટલું આગળ વધવાની જરૂર અત્યારે છે, કેટલું આગળ વધવાની જરૂર નથી. વ્યક્તિ ખાલી પોતાની જવાબદારી લે તો પણ આમાં ઘણો ફેરફાર લાવી શકીએ. વ્યક્તિ જેમ આપણે તમે વાત કરી એમ ઘર પરિવારના અને આસપાસના લોકો જે બળાત્કારના કિસ્સાઓ વધતા જાય છે, પણ એમાં સૌથી પહેલા તો અટ્રેક્શનનો જ પ્રશ્ન આવતો હોય છે કે આજે કોઈ વ્યક્તિ છે એ પોતાની અંદર સેલ્ફ કંટ્રોલ નથી, પોતાનો સેલ્ફ કંટ્રોલ ગુમાવે છે, ત્યારે આ બધી સમસ્યા ઊભી થાય છે. અને કદાચ તમને તમારી અંદર અથવા તો તમારી આસપાસ કોઈની અંદર આ પ્રશ્ન ઊભો થતો દેખાય કે સેલ્ફ કંટ્રોલ નથી રાખી શકતા ઇમોશન્સ પર, તો ચોક્કસપણે અને સંકોચ વગર કોઈ પણ સાયકોલોજીસ્ટનો કે સાયકિયાટ્રિસ્ટનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને તમે કે એ જે તે વ્યક્તિ છે એના દ્વારા આવું કોઈ પણ ખોટું પગલું લેતા આપણે એને અટકાવી શકીએ.
નિધિ, ઘણી વખત એવું થતું હોય છે કે ઘણી વખત સ્ત્રીઓને કહેવામાં આવે છે કે તમે આવા કપડાં પહેરો છો, ટૂંકા કપડાં પહેરો છો એટલે તમારી સાથે આવું થાય છે. હવે નાની છોકરીઓ હોય છે એ ક્યાં ટૂંકા કપડાં પહેરે છે, વૃદ્ધા હોય છે એ ક્યાં ટૂંકા કપડાં પહેરે છે, એટલે તમે તેના વિશે શું વિચારો છો?
અંતે પ્રશ્ન ભગવતી એવું છે કે માનસિકતાનો જ આવીને ઊભો રહે છે કે ભારતની અંદર કપડાનું એક અલગ કલ્ચર છે, વિદેશોમાં અલગ અલગ દેશોમાં અલગ અલગ કલ્ચર છે. જે ઇસ્લામ કન્ટ્રીઝ છે ત્યાં જે દીકરીઓ હોય છે એ બુરખામાં રહેતી હોય છે, છતાં આ કિસ્સાઓ બને છે. આપણી જે દીકરીઓ છે એ પહેલા સાડી જેવા જે પારિવારિક જે પારંપરિક જે પહેરવેશ હતા એ પહેરતી હતી, છતાં આવા કિસ્સાઓ બનતા હતા. વિદેશમાં જે છે ત્યાં ટૂંકા વસ્ત્રોનું કલ્ચર છે તો ત્યાં પણ આવા કિસ્સાઓ બને છે. એટલે એક રીતે જોવા જઈએ તો આ જે છે એ ન માત્ર કપડાની દ્રષ્ટિએ છે, પણ એ છે કે તમારી આસપાસના જે લોકો છે એ ક્યાં કઈ રીતના કપડાં પહેરે છે અને એમાં જો સડન જો કોઈ ચેન્જ આવી જાય છે તો એને કઈ રીતે લોકો સ્વીકારે છે, ખૂબ ઝડપી એને સ્વીકારે છે કે નહીં, નથી સ્વીકારી શકતા. તો અનેક આપણા યુવાનોનું એક અત્યારે હું મોટા ભાગે યુવાનોમાં જોતી હોઉં છું કે એ લોકોની એક માનસિકતા છે કે મોડર્નાઇઝ થવા માટે એ લોકો પોતાના જે કપડાની જે ડ્રેસિંગ સ્ટાઇલ છે એને વેસ્ટર્ન જેવી કરવા દેખાડે છે કે વેસ્ટર્ન જેવા કપડાં પહેર્યા હોય તો એ મોડર્નાઇઝ થઈ જાય. પણ આ યુવાનોને મારે એ કહેવું છે કે મોડર્ન થવા માટે તમારા વિચારો જે છે એ જરૂરી છે. કપડાં પહેરવાથી મોડર્ન નથી થઈ જવાતું, વિચારોથી મોડર્ન થઈ જવાય છે. માટે કપડા ઉપર તમે ઓછું ધ્યાન આપો. અને જે રીતે હવે આપણે જે કિસ્સાની વાત કરી રહ્યા છીએ, યુવાનોની આપણે વાત કરી છે, એટલે મને યાદ આવ્યું કે મોટા ભાગના જે કિસ્સાઓ છે, આપણે હમણાં જ વાત કરી કે નવરાત્રી દરમિયાન દુષ્કર્મના કિસ્સાઓ નથી વધ્યા. છેલ્લા એક અઠવાડિયામાં જે કિસ્સાઓ સામે આવ્યા છે એમાં મોટા ભાગે એક કોમન વસ્તુ જોવા મળે છે. એમાં છે કે દીકરીઓને અલગ અલગ રીતે લાલચ આપીને આ દુષ્કર્મીઓ જે નરાધમો હોય છે એ લઈ જતા હોય છે. હવે જો એ નાની ઉંમરની બાળકી છે તો એને ચોકલેટ જેવી કોઈ લાલચ આપીને લઈ જાય છે, એનાથી થોડી મોટી ઉંમરની છે તો એને કોઈ પણ બીજી લાલચ, અન્ય લાલચ આપીને લઈ જાય છે.
યુવતી છે તો એને લગ્નની લાલચ આપીને લઈ જવામાં આવે છે. એટલે આવી જુદી જુદી આમાં જે કોમન પોઈન્ટ છે એ છે લાલચ, કે લાલચ આપીને તમને કોઈ વ્યક્તિ લઈ જાય છે તો સૌથી પહેલા તો અહીંયા તમારે સતર્ક થઈ જવાની જરૂર છે. આ લાલચ આપનાર વ્યક્તિ તમારી આજુબાજુનું જ કોઈ વ્યક્તિ હોઈ શકે છે, એ તમારા પરિવારનું કોઈ વ્યક્તિ હોઈ શકે છે, આડોશી પાડોશી હોઈ શકે છે, અથવા એવું કોઈ વ્યક્તિ જેની સાથે તમે રોજિંદા સંપર્કમાં આવતા હોવ છો. અને આમાં હજી પણ એક કોમન પોઈન્ટ જોવા મળે છે, એ છે સોશિયલ મીડિયા. જે રીતે કર્તવ્યબેને વાત કરી કે તમારી બોડી લેંગ્વેજ એક એવી હોવી જોઈએ કે તમારી આસપાસના લોકો જે છે એનાથી એને તમે તમે એને સમજી શકો કે એની એની માનસિકતા શું છે, એના મગજમાં શું વિચાર ચાલે છે, અને તમારી એક એવી માનસિકતા, તમારી એક એવી ઇમેજ હોવી જોઈએ કે તમને જોઈને લોકો ક્યારે ભૂલથી પણ, તમે દસ પુરુષોના ટોળા વચ્ચે તમે એક ઊભા છો, તમારો આઈ કોન્ટેક્ટ ને તમારો કોન્ફિડન્સ એવો હોવો જોઈએ કે દસમાંથી કોઈ એક પણ ભૂલથી પણ મગજમાં તમારા માટે ખોટો વિચાર ન કરી શકે, એવું તમારું જે વ્યક્તિત્વ છે એને એનું ઘડતર કરો. અને હવે આપણે આ જે વ્યક્તિત્વની બોડી લેંગ્વેજની વાત કરી તો હવે આ જે વસ્તુ છે એ સોશિયલ મીડિયામાં પાછી વ્યક્ત નથી થતી, એટલે સોશિયલ મીડિયામાં ખાસ તમારે ચેતતું રહેવાનું જરૂર છે આ યુવતીઓ માટે. અને એનાથી નાની ઉંમરની જે બાળકીઓ છે, સગીરાઓ જે છે, બાળકીઓ જે છે, એના માટે એમના ખાસ વાલીઓએ ચિંતા કરવાની જરૂર છે કે એમની જે દીકરીઓ છે કે દીકરાઓ છે સોશિયલ મીડિયામાં શું કરે છે, કોની સાથે શું વાતચીત કરે છે, એમની સતત નજર હોવી જોઈએ પોતાના બાળકો ઉપર. અને પછી સોશિયલ મીડિયામાંથી કોન્ટેક્ટમાં આવી અને અમુક સમય સુધી એ અજાણી વ્યક્તિને મળે છે, એને એની સાથે કોન્ટેક્ટમાં આવે છે ને પછી એને સીધા રૂબરૂ મળે છે ને પછી આવા કિસ્સાઓ બને છે. એટલે ખાસ કે સોશિયલ મીડિયામાંથી તમે કોઈ પણના કોન્ટેક્ટમાં આવી જાઓ છો તો આટલું તમારે એમાં અંદર ઊંડું ઉતરવાની જરૂર નથી. પહેલા તો બાળકીઓ અને સગીરાઓ માટે તો આ છે જ નહીં, તમારે ઊંડું ક્યાંય ઉતરવાની જરૂર જ નથી. તમારી અત્યારે ભણવા ગણવાની જે ઉંમર છે એ જ કરો અને મા બાપ ખાસ ધ્યાન રાખે કે એમના જે બાળકો કે એમના સગીર વયના જે બાળકો છે એ સોશિયલ મીડિયામાં પોતાના મોબાઈલમાં શું કરે છે. અને જે યુવતીઓ છે એ તમે હવે તમે યુવતી છો, તમે પરિપક્વ છો, તમે સમજી શકો છો કે સોશિયલ મીડિયામાંથી તમારા કોન્ટેક્ટમાં આવનાર વ્યક્તિ કોણ છે, કેવું છે. સીધા તમે એમને જઈને મળો છો અને પછી આવા જે કિસ્સાઓ બને છે તો અહીંયા પણ તમારે ચેતવાની જરૂર છે કે એવી રીતે સોશિયલ, અને પછી ખબર પડે છે કે આ વ્યક્તિ તો નામ ફેરવીને પછી એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો અને ખાલી આટલા માટે જ થતા હોય છે. પણ જે રીતે આપણે શરૂઆતથી વાત કરી કે આ બધામાં અંતે જે વાત આવે છે એ વાત માનસિકતાની આવે છે. એ વાત પુરુષોની માનસિકતા ઉપર વધુ ભાર મૂકે છે, કારણ કે પુરુષો જે છે પહેલાના સમયમાં આ રીતે કરતા હતા, હવે આધુનિક યુગ છે તો સોશિયલ મીડિયાના જે માધ્યમ છે એનાથી કોન્ટેક્ટમાં આવીને આવી રીતે યુવતીઓને ફસાવે છે, અલગ અલગ લાલચો આપે છે અથવા તો ડર બતાવે છે. હમણાં જ એક કિસ્સો જોયો કે એક દીકરી હતી, એને એક એનો જે પાડોશી યુવક હતો એ પોતાની સાથે લઈ ગયો અને એને એવો ડર બતાવ્યો કે હું તારા પરિવારના જે સભ્યો છે એમને જાનથી મારી નાખીશ ને આવી ધમકી દઈ અને એણે એ દીકરી ઉપર દુષ્કર્મ ગુજાર્યો. તો અહીંયા તમારે ડરવાની જરૂર નથી. આપણે જેમ અગાઉ વાત કરી કે તમારી સાથે જો આવા કોઈ બનાવો બને છે તો તમે કેસ રજીસ્ટર કરો. જેમ આ જે કિસ્સાઓ છે એ સામે આવશે તો એની ઉપર કડક કાયદો અને કડક અમલવારી થઈ શકશે. જો આ સામે નહીં આવે તો પછી જે અત્યાર સુધી જે રીતે ચાલતું આવ્યું છે આપણે માત્ર ચર્ચાઓ કરતા જ રહી જશું.
નિધિ, ખાસ જે લાલચની વાત કરીને એક મહત્વનો મુદ્દો એ પણ છે કે શહેરી દીકરીઓ કરતા જે ગ્રામ્ય વિસ્તારમાંથી છોકરીઓ ભણવા જાય છે કે નોકરી કરવા માટે જાય છે એ જલ્દીથી લાલચમાં આવી જાય છે. ઘણી વખત એવું થતું હોય કે સંપત્તિ અને ઘણું બધું એવા પરિબળો જોઈને તે ફસાઈ જતી હોય છે. હવે આવી દીકરીઓને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ?
જી, એટલે જ મેં જે રીતે પહેલા કહ્યું કે તમે લાલચમાં આવી જઈને કોઈ નિર્ણય ન લો.
હમ
તમે કોઈ વ્યક્તિના સંપર્કમાં આવો છો, હવે તમે જે રીતે વાત કરી કે ગ્રામ્ય વિસ્તારમાંથી કોઈ દીકરી છે શહેરી વિસ્તારમાં આવે છે એ ભણવા માટે કે નોકરી કરવા માટે શહેરી વિસ્તારમાં આવે છે, તો ત્યાં તમે ઘણા બધા અજાણ્યા લોકોના સંપર્કમાં આવો છો, તો પહેલા તમે એને ઓળખો, પારખો. કોઈ વ્યક્તિ સાથે આમ તમે બે દિવસમાં કે પાંચ દિવસમાં સંબંધ નથી બાંધી શકતા. તમે ગાઢ સંબંધ બાંધવા માટે એક વસ્તુ જે છે એ ખૂબ અતિ આવશ્યક છે ને, એ છે સમય.
હમ
સમય આવે જ તમે માણસને ઓળખી શકો, પારખી શકો. બે પાંચ દિવસના કે બે પાંચ મહિનામાં તમે કોઈ વ્યક્તિને નથી ઓળખી શકતા. એટલે તમે આવા કોઈ વ્યક્તિ સાથે સંપર્કમાં આવો છો તો જલ્દી આટલો બધો વિશ્વાસ કરવાનું ટાળો. એ તમને કોઈ પણ પ્રકારની લાલચ આપે છે કે આર્થિક લાલચ આપે છે કે અન્ય કોઈ, હમણાં જ એક એવો પણ કિસ્સો આવ્યો કે એ કિસ્સો હતો લગભગ, હા, જુનાગઢનો એ કિસ્સો છે કે એક દીકરીને નોકરી અને આર્થિક મદદની લાલચ આપીને બે યુવકો એની સાથે વારાફરતી દુષ્કર્મ આચર્યું. તો આવી બધી જે લાલચો તમને આપવામાં આવે છે નોકરીની કે અન્ય કોઈ પણ લાલચ આપવામાં આવે છે, તો આવી લાલચ માં તમે ન એમની માયાજાળમાં ફસાવો. તમારે તમારે ચેતતું રહેવાની જરૂર છે કે કોણ વ્યક્તિ કેવો છે, તમારે એને ઓળખવાની જરૂર છે. જી.
કર્તવ્યબેન, તમારો આટલો બધો અનુભવ છે, ઘણી બધા તમારી પાસે કેસો આવતા હોય, સૌથી વધુ ઉંમરના કે જે યુવતીઓ છે કઈ ઉંમરની ફસાઈ જાય છે અને કેવા પ્રકારની તેની સાથે ગેરવર્તણૂક થતી હોય છે, કેવા આખા કેસની તમે સ્ટડી કરતા હોય, મહત્વના મુદ્દાઓ તમને કયા લાગે છે એમાંથી?
જી, મોટા ભાગે અત્યારના સમયમાં જોઈએ ને તો ટીન એજ અને યંગ સ્ટાર્ટિંગનો જે યંગ જનરેશનનો જે ટાઈમ છે, એટલે કે આપણે એવું કહી શકીએ કે ચૌદ વર્ષથી વીસ એકવીસ વર્ષની જે યુવતીઓ છે કે બાળકીઓ છે તેની ઉપર આ બધા કિસ્સાઓ છે, એના જે જવાબદાર પરિબળો છે એ જે હાવી થઈ જતા હોય છે એવું વધારે જોવા મળતું હોય છે. એના પછીના જે કિસ્સાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક એ સ્ત્રીઓની કે યુવતીઓની સહમતિને એવું જોવા મળે છે. પણ જે બળાત્કારના કિસ્સાઓ વિશે આપણે વાત કરીએ છીએ તો તે આ ઉંમરની જે યુવતીઓ છે કે બાળકીઓ છે એમાં વધારે જોવા મળતા હોય છે. અને એમાં પણ મોટા ભાગે જે આસપાસના લોકો છે, જે નોન પર્સન છે, એના દ્વારા જ મોટા ભાગે દુષ્કર્મ આચરવામાં આવતું હોય તેવું જોવા મળતું હોય છે. એટલે આ તકે હું દરેક છોકરીઓને, દરેક સ્ત્રીઓને પણ વિનંતી કરું છું અને એમના પેરેન્ટ્સને પણ વિનંતી કરું છું કે તમે તમારી દીકરીને કદાચ ગોળ રોટલી બનાવતા મોડી શીખડાવશો તો ચાલશે, પણ એ પોતાનું રક્ષણ કરી શકે એ માટે સેલ્ફ ડિફેન્સ એને આવડે એ સૌથી વધારે મહત્વની બાબત છે. તો સૌથી પહેલા એને એ શીખડાવો, પછી એને ગોળ રોટલી બનાવતા શીખડાવશો તો ચાલશે. એ કદાચ એ મોડું શીખશે તો ચાલશે. સૌથી પહેલા એને સ્વરક્ષણની તાલીમ આપવી જરૂરી છે. એની સાથે જ દરેક વાલીઓને એ પણ વિનંતી કે તમારા જે બાળકો છે, એટલે કે છોકરાઓ છે, એમને પણ તમારે તાલીમ આપવાની જરૂર છે કે આજે તમારી સાથે, તમારી આસપાસ કોઈ સ્ત્રી છે, કોઈ છોકરી છે, તેની સાથે કઈ રીતનું વર્તન કરવું જરૂરી છે, કઈ રીતનું વર્તન કરવું યોગ્ય છે. એ સિવાયનું તમે જો વર્તન કરો છો તો એ કેટલી ગંભીર બાબત કહેવાય, એ શા માટે ન કરવું જોઈએ. આજે આપણા જ ઘરની કોઈ વ્યક્તિની સાથે એવી એવો કોઈ અણબનાવ બને છે તો તમને કેવું ફીલ થશે? આ વસ્તુ, આ બાબતો છે દરેક પેરેન્ટ્સે તેના બાળકોને પણ શીખડાવવી જોઈએ. એ સમજ અત્યારથી આપશે તો આગળ જતા એ વ્યક્તિ છે કોઈ પણ આવું દુષ્કર્મ કરતા અટકશે. તો એના માટે સૌથી પહેલા તો ટીન એજના જે બાળકો છે, એટલે કે દસ થી બાર વર્ષના જે બાળકો છે, ત્યારથી જ એને સમય આ વસ્તુનું બીજ, આ સમજનું બીજ એ રોપવું જરૂરી છે.
જે પ્રમાણે કર્તવ્યબેન અને નિધિબેને વાત કરી તે પ્રમાણે આમ તો જોઈએ કે ગુજરાતની જે પેલા છબી હતી એ હવે નથી રહી. ઘણા બધા પરિબળો અત્યારે કામ કરી રહ્યા છે. આ દુષ્કર્મના કિસ્સાઓ હોય, જે યુવાધન છે તેની ખૂટતી ધીરજ છે, સોશિયલ મીડિયાનો વધારે પડતો ઉપયોગ છે, આવા અનેક પરિબળો છે તે હાલ કામ કરી રહ્યા છે ને એટલે જ ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે, દુષ્કર્મના અને જે કિસ્સાઓ વધી રહ્યા છે, ગુજરાતની જે સુરક્ષિત ગુજરાતની છબી છે તે હવે બદલાઈ રહી છે? તમને જે પણ લાગી રહ્યું હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.